જય દ્વારકાધીશ, જય મેલડીમાં. આજે આપણે આ વિડીયોમાં દર્શન કરશું ઓટલાવાળા મેલડીમાંના. અને આ માતાજીનું સ્થાનક રેલવે સ્ટેશન રોડ સિહોર અને ક્રિકેટ છાપરીની સામે આવ્યું છે અને તેમના માંડવાના પણ દર્શન કરશું. તો બન્યા રહેજો વિડીયોમાં. જય. અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ માતા મેલડીના, ઓટાવાળા મેલડીમાંના. અને અહીંયા ભવ્યથી અતિ ભવ્ય નવરંગા માંડવાનું આયોજન થાય છે, તેના આપણે દર્શન કરી રહ્યા છીએ અત્યારે. અને અહીંયા હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડે છે. જય માતાજી.
આ ઓટાવાળા મેલડીમાં એ નવરંગા માંડવાનું આયોજન થાય ત્યારે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો પ્રસાદ લે છે. તો આ હતા ઓટલાવાળા મેલડીમાના દર્શન. અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય મેલડીમાં.